શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણે સ્વમુખે ગીતામાં કહ્યું છે કે કર્મની ગતિ ગહન છે, ગહના કર્મણો ગતિ. કર્મની ગતિ અટપટી છે, કારણ કે જીવન અટપટું છે. એક માણસ દુઃખી કેમ તો બીજો માણસ સુખી કેમ? ગીતાનું એક મહાવાક્ય છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરવામાં તારો અધિકાર છે, પરંતુ ફળ ભોગવવામાં તારો અધિકાર નથી. તું કર્મ કર, ફળની આશા રાખીશ નહીં. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કર્મ વિશે કહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કર્મનું જે જ્ઞાન કહેલું છે તે સર્વ દુઃખોનો અંત, દરરોજ એકવાર સાંભળવા જેવો ગીતાસાર. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગીતાસાર. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા નક્કી કરેલા ઈચ્છિત ફળ જ મનુષ્યને પ્રાપ્ત થાય છે. ઈશ્વર કોઈનું પણ પાપ માથે લેતા નથી, તેમજ પરમેશ્વર કોઈનું પુણ્ય પણ માથે લેતા નથી. કર્મ અથવા માયાના સ્વભાવથી ચક્ર ચાલતું હોવાને કારણે દરેક પ્રાણી માત્રને પોતાના કર્મ પ્રમાણે સુખ દુઃખ તો ભોગવવા જ પડે છે. પરમેશ્વરની ઈચ્છાથી જગતમાં કર્મનો ક્યારે આરંભ થયો કે મનુષ્ય પહેલો વહેલો કર્મના પંજામાં કેવી રીતે સપડાયો, એનો ઉત્તર આપવો તે આપણી બુદ્ધિથી પણ પર છે. કોઈ પણ કર્મની નૈતિક કિંમત તે કર્મથી કેટલા લોકોને કેટલું સુખ પ્રાપ્ત થશે તેના બાહ્ય ફળ ઉપર ન ઠરવતા કર્મ કરનાર પુરુષની વાસના કેવી શુદ્ધ હતી તે તપાસીને જ કરવી જોઈએ. સંસારના સર્વ કર્મોનો કોઈ કાળે પણ ત્યાગ કરતા કરતા તે જ નિષ્કામ બુદ્ધિથી લોક કલ્યાણર્થે કરતા રહેવાનો માર્ગ શ્રેષ્ઠ છે. અમૃત તત્વ મેળવવા માટે સાંસારિક કર્મ છોડવાની જરૂર નથી. આ સંસાર સુખમય હોય કે દુઃખમય, પરંતુ સાંસારિક કર્મ છોડ્યા એમ કહેવાથી કાંઈ કર્મ છૂટતા નથી, તો તેના સુખ દુઃખનો વિચાર કરવામાં પણ કાંઈ ફાયદો નથી. સુખ હોય કે દુઃખ હોય પણ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો એ જ શ્રેષ્ઠ ગણીને કર્મ સૃષ્ટિના આ પરિહાર્ય વ્યવહારમાં જે જે પ્રાપ્ત થાય તે તે અંતઃકરણથી સ્વીકારી લેવું જોઈએ. લોકો અને પ્રજા કર્મથી જ બંધાયેલા રહે છે. ચાલતું ગાડું તે પ્રમાણે રથના ખીલાથી નિયંત્રિત રહે છે, તે પ્રમાણે પ્રાણી માત્ર કર્મથી બંધાયેલા રહે છે. જે કર્મ કરવાથી આપણો અંતરાત્મા સંતુષ્ટ થતો હોય તે કર્મ પ્રયત્નપૂર્વક કરવું અને અંતરાત્માથી વિરુદ્ધનું હોય તે કર્મ છોડી દેવું. જે કોઈ કર્મ કોઈને માટે હિતકારક ન હોય એવું કર્મ કરવાથી કે જે કરવાથી આપણને શરમ આવે એવું કર્મ કદી પણ કરવું નહીં.
કર્મની ગતિ અતિ કઠણ છે એટલું જ નહીં પણ કર્મની ચિકાસ પણ તેટલી જ છે. કર્મ કોઈને પણ છોડતું નથી. જેવું કરશો તેવું ભોગવવું, આ નિયમ કેવળ એક વ્યક્તિને લાગુ પડે એમ નથી. મનુષ્યની પેઠે એક કુટુંબને, એક જ્ઞાતિને, એક રાષ્ટ્રને, એટલું જ નહીં સર્વ જગતને પોતપોતાના કર્મ ભોગવ્યા સિવાય છૂટકો જ નથી. આવી રીતે પ્રત્યેક મનુષ્યનો જેમ કોઈ કુટુંબ, જ્ઞાતિ અથવા દેશમાં સમાવેશ થયેલો હોય છે તેમ માત્ર પોતાના કર્મના જ નહીં પણ પોતાના કુટુંબ, જ્ઞાતિ અને દેશના સામાજિક કર્મના ફળ પ્રત્યેક મનુષ્યને ભોગવવા જ પડે છે. કોઈ પણ મનુષ્યે આજની ક્ષણ સુધી કરેલા જે કર્મ, પછી તે આ જન્મના હોય કે પૂર્વજન્મના હોય, તેણે તેના સંચિત એટલે કે એકઠા થયેલા કર્મ તો ભોગવવા જ પડે છે. સંચિત કર્મ એકદમ ભોગવવા શક્ય નથી, કારણ આ સંચિત કર્મના પરિણામ કોઈ સારા હોય તો કોઈ ખરાબ, એમ પરસ્પર વિરોધી ફળ આપનારા પણ હોઈ શકે. દાખલા તરીકે કેટલાક સંચિત કર્મો સ્વર્ગ પ્રાપ્ત કરી શકે તેવા હોય છે તો કેટલાક નરક પ્રાપ્ત કરી શકે તેવા હોય છે. તે સર્વના ફળ એકી વખતે ભોગવવાનું બની શકે એવું હોતું નથી. એક પછી એક એમ ભોગવવા જ પડે છે. જ્ઞાની પુરુષોને જ્ઞાન થયા પછી નૈસર્ગિક રીતે મરણ થાય ત્યાં સુધી, એટલે કે દેહના જન્મની સાથે પ્રાપ્ત થયેલા કર્મો પૂરા થાય ત્યાં સુધી શાંતપણે વાટ જોતાં જોતાં ભોગવવા જ પડે છે. બીજા કોઈની સારી વસ્તુ જોઈએ એટલે તે ચોરી લેવી એવી બુદ્ધિ પૂર્વ કર્મના સંજોગથી અથવા તો પેઢી દર પેઢીના સંસ્કારોથી જ કેટલાક પુરુષોના દેહમાં ઈચ્છા ન હોવા છતાં પણ ચોરી કરવાની ભાવના ઉત્પન્ન થાય છે અને તે પુરુષ તે વસ્તુ ચોરવાની પ્રવૃત્તિ કરે છે. એટલે કે ઈચ્છા ન હોવા છતાં પણ મનુષ્ય પાપ કરે છે. મનુષ્ય આજે જે વિચારે કે જે કરવાની તેની ઈચ્છા થાય છે તે કાલના કર્મનું ફળ છે. મનુષ્ય પોતાની સ્વતંત્ર બુદ્ધિથી કદી કાંઈ પણ કરી શકતો નથી. તે કાંઈ કરે છે તે પૂર્વ કર્મનું ફળ જ હોય છે. કર્મનું નિમિત્ત ઉપસ્થિત થાય ત્યારે તે કરવા જ પડે છે. બે સંચિત કર્મોનું ફળ પરસ્પર વિરોધી, દાખલા તરીકે એકનું સ્વર્ગ સુખ અને બીજાનું નરકની યાતનાનું ભોગવવાનું હોય તો એક કાળે અને એક સ્થળે તે ભોગવવાનું અશક્ય હોવાથી કેવળ આ જન્મમાં પ્રારબ્ધ થયેલા અને જન્મમાં કરવાના કર્મોથી સર્વ સંચિત કર્મના ફળનો ઉપભોગ સંપૂર્ણ થઈ શકે જ નહીં.
સંચિત કર્મનો ઉપભોગ એક જન્મમાં પૂરો ન થતાં આ સંચિત કર્મ પૈકી અનારબ્ધ કાર્યના જેવો કેટલોક ભાગ હંમેશા બાકી જ રહ્યા કરે છે અને આ જન્મના સર્વ કર્મો ભોગવવા માટે પુનર્જન્મ લીધા વિના ચાલતું નથી. કર્મથી જ કર્મમાંથી છૂટવાની આશા રાખવી તે આંધળો આંધળાને રસ્તો બતાવીને તારશે એવી આશાના જેવી વ્યર્થ જ આશા છે. તામસ કર્મોના ફળ સંચિત કર્મના ફળની સાથે જ ભોગવવા માટે ફરીથી જન્મ લીધા વિના ચાલે તેમ નથી. આ જગતમાં કર્મ કોઈને પણ ક્ષણમાત્ર પણ છોડતું નથી. તે સાક્ષાત પરમેશ્વર જ કેમ ન હોય? કર્મ સારા હોય કે ખરાબ, પણ તેના ફળ ભોગવવા માટે મનુષ્યને કોઈને કોઈ જન્મ લેવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. કર્મ તો અનાદિ છે, એટલે તેના અખંડ વ્યાપારમાં પરમેશ્વર હાથ નાખતા નથી. સર્વ કર્મ છોડી દેવાનું પણ શક્ય નથી. એટલા માટે જે કોઈ કર્મ કરવાથી તે કોઈ કર્મ છોડી દેવાથી કર્મબંધનમાં છુટકારો થતો નથી. મનુષ્ય કર્મથી બંધાય છે અને વિદ્યાથી મુક્ત થાય છે. જ્ઞાનરૂપી અગ્નિથી સર્વ કર્મ ભસ્મ થાય છે. જેમ શેકેલા બી ફરીથી ઉગતા નથી, તેમ જ્ઞાનથી કલેશ બળી ગયા પછી આત્મા ફરીથી જન્મ લેતો નથી. જેને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું છે તેને કર્મ દૂષિત કરી શકતા નથી. પરબ્રહ્મનું દર્શન થયા પછી તેના સર્વ કર્મનો ક્ષય થાય છે. કર્મથી છૂટવાની જેની મરજી હોય ને તેણે બીજાનું એટલે કે બ્રહ્મનું શરણ લેવું જોઈએ. મરણ સમયે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે મરણ જ કર્મપાશમાંથી છૂટવાનું ઘણું સાધન છે. કર્મબંધનમાંથી છૂટવાનો કર્મ ન કરવા એ માર્ગ નથી, કારણ કર્મ કોઈને પણ છોડતા નથી. મનુષ્યના મનમાં સર્વ પ્રેરણા પૂર્વ કર્મ પ્રમાણે જ ઉત્પન્ન થાય છે એ માન્યા પછી એક કર્મમાંથી બીજું કર્મ, એ રીતે તેણે હંમેશા ભવચક્રમાં રહેવું જ પડે છે. કોઈ અસાધ્ય રોગ વંશ પરંપરાથી ચાલતો હોય તેમ આપણે પ્રત્યક્ષ જોઈએ છીએ, એવી જ રીતે મનુષ્ય જન્મથી દરિદ્ર અને રાજકુળમાં કેમ જન્મે તેની પણ ઉત્પત્તિ કર્મવાદથી જ બંધ બેસાડવી પડે છે. હકીકતમાં આ બધું કર્મવાદને લીધે જ બને છે. કર્મનું આ ચક્ર એકવાર શરૂ થયું તે પછી પરમેશ્વર સુદ્ધા તેમાં કાંઈ કરી શકતા નથી. આ સર્વ સૃષ્ટિ પરમેશ્વરની ઈચ્છાથી જ ચાલે છે.
તે દ્રષ્ટિથી કર્મનું ફળ આપનાર પરમેશ્વર સિવાય બીજો કોઈ હોઈ શકે ખરા? ભગવાને એટલા માટે જ કહ્યું છે કે નિયતિમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો હિ અકર્મણઃ શરીરયાત્રોઅપી ચ ન પ્રસિદ્ધયેત અકર્મણઃ. મારે મારું નિત્યકર્મ કરવું જ પડશે અને નહીં કરું તો મારી શરીરયાત્રા પણ અટકી જશે. કર્મનો સકંદર ત્યાગ કરવો એ વ્યક્તિને માટે તેમજ આખા સમાજને માટે ખતરનાક નીવડે છે. ભગવાન કહે છે કે આ સંસારમાં અને ત્રણેય લોકમાં મારે કંઈ પણ કર્તવ્ય બાકી નથી. મારે કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવાની કે છોડવાની જરૂર નથી. રાગ અગર ત્યાગ બંનેથી હું સદા મુક્ત છું. મને આ ત્રણેય લોકમાં મળી શકતા તમામ આનંદ અને સુખ સદા પ્રાપ્ત છે. હું સદા તૃપ્ત અને આપતૃપ્ત કાળ છું, કૃતજ્ઞ તેમ છતાં હું સદા કર્મ કરતો રહું છું. હું જે આ અર્જુનના સારથીનું કામ કરું છું તેથી મને તો કંઈ મળવાનું નથી. હું જે કામ કરું છું અગર ના કરું તો પણ મારા આનંદમાં કોઈ કમી આવવાની નથી. તેમ છતાં હું લોકોની દ્રષ્ટિમાં રાખીને જ કામ કરું છું, કારણ કે જો શ્રી શંકરની પૂજા ન કરું તો મારી પૂજા પણ કોઈ ના કરે. જો ભગવાન શ્રી કૃષ્ણ સ્નાન, સંધ્યા, દેવ પૂજા આદિ ના કરે તો જગતના લોકો પણ કર્મોથી વિમુખ થઈ જાય. ન મે પાર્થસ્તે કર્તવ્યમ ત્રિષુ લોકેષુ કિંચન. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.